અશ્વત્થામા મનમાં વિચારે છે, પાંડવોએ આ યુદ્ધ છલકપટથી જીતો તો હું પણ છલકપટથી મારીશ. રાત્રે પાંડવો છાવણીમાં સૂતા હશે, હું જઈને મસ્તક કાપી લાવીશ. એ સમયે યુદ્ધ પણ નીતિથી થતા હતા. સૂર્યોદય થાય, સૂર્યાસ્ત થાય સાંજે, પછી યુદ્ધ વિરામ થાય, બધા આપસમાં ભેગા થઈને ચર્ચા પણ કરે. રાત્રે યુદ્ધ ન થાય. ભગવાન જાણતા હતા બધું. ભગવાન કોઈ કામનું બહાનું બનાવી પાંડવોને ક્યાંક બહાર મોકલ્યા. અશ્વત્થામા રાત્રિના અંધકારમાં પાંડવોની છાવણીમાં, હવે કોઈની તાકાત નથી કે પાંડવોની છાવણીમાં જઈ શકે, કેમ કે એની રક્ષાનું કાર્ય ભગવાને સુદર્શન ચક્રને સોંપ્યું હતું. પણ પ્રભુની રચેલી લીલા છે. એ સમયે નારદજી આવ્યા, સુદર્શનજીને કહેવા લાગ્યા, આ યુદ્ધ તો પાંડવોએ જીતી લીધું છે, હવે પાંડવોને કોઈનો ભય નથી, અજય છે, હવે સુરક્ષિત છે પાંડવો, ચાલો આપણે થોડો સત્સંગ કરી લઈએ. અને એમ કરી અને સુદર્શનને ત્યાંથી દૂર લઈ ગયા. છાવણી અસુરક્ષિત થઈ અને અશ્વત્થામાએ પ્રવેશ કર્યો. કક્ષમાં પાંચ પાંડવોના પુત્ર માથું ઓઢીને સૂતા હતા. રાત્રિના અંધકારમાં પાંચ પાંડવ પુત્રોને પાંડવ સમજી તલવારના ઝાટકેના મસ્તક કાપી નાખ્યા અને કોથળામાં ભર્યા. વિચાર્યું, સવારે દુર્યોધનને જે આ પાંડવોના મસ્તકની ભેટ આપીશ બહુ રાજી થઈ જશે. આવ્યો દુર્યોધન પાસે, દુર્યોધન તને એવા સમાચાર આપું કે તું આજે રાજી રાજી થઈ જઈશ. મિત્ર ઘણા સમયથી કાન તરસી રહ્યા છે, બોલ શું સમાચાર, તને ખબર છે આ કોથળામાં શું છે? રાત્રે જઈને પાંચે પાંડવોના મસ્તક મેં કાપી લીધા. રાજી રાજી થઈ ગયો. શું વાત કરે છે? સાચે તો સૌથી મોટા મારા શત્રુ ભીમનું મસ્તક મને પહેલા બતાવ, જેના કારણે મારી આ દશા થઈ. જ્યાં પેલો કોથળો ઠલાવ્યો, પાંચ પાંડવ પુત્રોના કપાયેલા મસ્તક નીકળ્યા અને આ જોઈ દુર્યોધનના મોઢામાંથી ચીસ નીકળી, આંસુ નીકળ્યા. અરે અશ્વત્થામા, આ તે શું કર્યું? મારી શત્રુતા તો પાંડવ સાથે હતી, આ બિચારા નિર્દોષ બાળકોએ તારું શું બગાડ્યું હતું? તે આખા મારા કુળને નિર્વંશ કરી નાખ્યો. અપાર દુઃખ થયું અને એ સમયે દુર્યોધનના પ્રાણ નીકળી ગયા છે. દુર્યોધનને વરદાન હતું કે એક જ સમયમાં હરખની ને શોકની બંને લાગણીઓ જોઈને થશે તો એના પ્રાણ નીકળી જશે. જ્યાં સાંભળ્યું કે પાંડવોના મસ્તક છે, અપાર હરખ થયો. પાંડવ પુત્રોના મસ્તક જોયા, અપાર દુઃખ થયું. આ બંને લાગણી સુખની દુઃખની સાથે થઈ, પ્રાણ નીકળી ગયા.
જો અશ્વત્થામાએ અપરાધ કર્યા છે, શાસ્ત્રમાં ત્રણ અપરાધ બતાવ્યા છે: નિદ્રાભંગ, ભોજન ભંગ અને એકાંત ભંગ. કોઈ વ્યક્તિ ગાઢ નિદ્રામાં સૂતો હોય એને જગાડાય નહીં કારણ વગર. ઊંઘમાં સૂતેલા વ્યક્તિને ગાઢ નિદ્રામાંથી જગાડો તો એ શાસ્ત્રમાં અપરાધ છે. આપણે તમે ગાડીમાં જઈ રહ્યા હોય ને પેલો ડ્રાઈવર કાર ચલાવતા ઊંઘે તો એને જગાડવો પડે, નહીં તો એક્સિડન્ટ થાય. એટલે કારણ વગર કોઈને ના જગાડાય. કોઈ વ્યક્તિ ભોજન કરી રહ્યો હોય એ વખતે વિઘ્ન ન કરાય. અને કોઈ એકાંતમાં પ્રભુનું ધ્યાન ધરી રહ્યો હોય એમાં વિક્ષેપ ન કરાય. આ ત્રણ અપરાધ બતાવ્યા છે. અશ્વત્થામાએ ઊંઘમાં બાળકોને માર્યા. સવારે દ્રૌપદી કક્ષમાં આવી, મસ્તક વગરના બાળકોના ધડ જોયા, રુદન કરવા લાગી છે, પ્રભુને પોકારી રહી છે. એક પ્રશ્ન થાય, દ્રૌપદી ભગવાનની ભક્ત છે, ભક્તો ક્યારે લૌકિક દુઃખમાં ન રડે, તો આ લૌકિક દુઃખમાં વિલાપ કેમ કરી રહી છે? કુંભનદાસજીનો પ્રસંગ તમે જુઓ, એમના પુત્ર કૃષ્ણદાસને જ્યારે સિંહે ફાડી ખાધા, ગાયોના ભક્ત હતા ને સિંહે ગાય પર આક્રમણ કર્યું, ગાયને રક્ષા કરવા માટે પોતાના પ્રાણ આપી દીધા. અને કુંભનદાસજીને ખબર પડી કે કૃષ્ણદાસનું મૃત્યુ થયું, મૂર્છિત થઈ ગયા. લોકો નિંદા કરવા લાગ્યા, જુઓ તો બહુ મોટા ભક્ત બને છે, પણ પુત્રનો મોહ થોડી કોઈને છોડે છે. મોટા ભક્ત બનીને પણ દીકરાના મોહમાં મૂર્છિત થઈ ગયા. ત્યારે શ્રી ગુસાઈજી ક્રોધિત થયા. કુંભનદાસના હૃદયનો ભાવ તમે શું જાણો? એ પુત્ર વિયોગમાં નથી રડી રહ્યા. કાનમાં જઈને કહ્યું, કુંભનદાસજી ચિંતા નહીં કરો, કાલે ગ્વાલના સમયમાં જારીજી નહીં હોય ત્યારે હું શ્રીનાથજીના દર્શન કરાવીશ. સફળ બેઠા થઈ ગયા. એમને દુઃખ એ થયું કે મારી પ્રભુની કીર્તનની સેવા છૂટશે, મારા દર્શન છૂટશે. ભક્તો લૌકિક દુઃખમાં ના રડે. દ્રૌપદી કેમ વિલાપ કરવા લાગી? એના કારણ બતાવે છે શ્રી મહાપ્રભુજી. આ ક્ષત્રિયના બાળકો બ્રાહ્મણના હાથે મરાયા છે અને શાસ્ત્ર કહે છે કે બ્રાહ્મણના હાથે જેનું મૃત્યુ થાય એની દુર્ગતિ થાય. બીજો, ક્ષત્રિયના બાળકો છે, રણના મેદાનમાં યુદ્ધ કરતા મૃત્યુ થાય તો વીર ગતિને પ્રાપ્ત થાય, પણ ઊંઘમાં મરાયા છે. પોતાના સંતાનોની દુર્ગતિ ન થાય એ માટે પ્રભુના હૃદયમાં કરુણા જગાડવા માટે એ વિલાપ કરી રહી છે. ચીસ પાડી દ્રૌપદીએ. પાંડવ આવ્યા, ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા.
અર્જુન ગયો, પશુની જેમ અશ્વત્થામાને દોરડેથી બાંધીને ઘસીટતા ઘસીટતા લઈ આવ્યો, ફેંક્યો. લે દ્રૌપદી, આ રહ્યો તારા પુત્રનો હત્યારો, જે સજા કરવી હોય એ કર. દ્રૌપદીએ જઈને અશ્વત્થામાના ચરણ સ્પર્શ કર્યા. મુચ્યતામ મુચ્યતામ એષ બ્રાહ્મણો નિતરામ ગુરુ, એને છોડી દો. બ્રાહ્મણ છે અને ગુરુપુત્ર છે. ગુરુનો પુત્ર ગુરુનું સ્વરૂપ કહેવાય, અને એ ગુરુનો પુત્ર છે જેને પોતાના પુત્રથી અધિક જ્ઞાન તમને આપ્યું છે. મારી સામે કોઈ બ્રાહ્મણને કષ્ટ થાય મારાથી સહન નહીં થાય. મહાભારતની દ્રૌપદી અને ભાગવતની દ્રૌપદી, આ બંનેમાં ફરક લાગે છે. મહાભારતની દ્રૌપદીમાં અહંકાર છે અને ભાગવત ભક્તિ પ્રધાન ગ્રંથ છે. દરેક પાત્રને ભક્તિના દ્રષ્ટિકોણથી જોવામાં આવ્યા છે. દ્રૌપદી કહે છે, મારા પુત્રો મરાયા એનું મને અપાર દુઃખ છે, પણ અશ્વત્થામા પણ તો કોઈનો પુત્ર છે ને, એને મારશો તો એની માં કેટલી દુઃખી થશે. હું કોઈ માને દુઃખ દેવા માંગતી નથી, માનું દુઃખ કેવલ માં જ સમજી શકે, એને મારો નહીં. ભીમ કહે છે એને મારવો જોઈએ. દ્રૌપદી કે નહીં મારવા દઉં, ભગવાન પધાર્યા. પ્રભુ અશ્વત્થામાનું શું કરીએ? ભગવાન કહ્યું, જુઓ આ હત્યારો છે, આતતાઈ છે. શાસ્ત્ર કહે છે કે આતતાઈને હત્યારાને મારવામાં કોઈ અપરાધ નથી. વળી શાસ્ત્ર એ પણ કહે છે, બ્રાહ્મણ હોય, ગુરુપુત્ર હોય ને આપણા ઘરના આંગણમાં ઊભો હોય તો એનો અનાદર ન થાય. તો વચલો માર્ગ કયો? ભગવાને કહ્યું, અશ્વત્થામાએ એવો અપરાધ કર્યો છે, તલવારના ઝાટકે મારશો હમણાં જ મરી જશે, અને એટલી સજા એના માટે પર્યાપ્ત નથી. કોઈ વ્યક્તિને સમાજમાં બહુ માન સન્માન મળતું હોય એને અપમાનિત કરીને છોડી મૂકો, પળ પળ મરશે. એના મસ્તકમાં જન્મસિદ્ધ મણી છે, કાઢી લો. દરિદ્રની જેમ ભટકવા લાગશે, લોકો એની ઉપેક્ષા કરશે, ત્યારે નહીં સમજમાં આવશે. અર્જુને તર્કસમાંથી તીર કાઢ્યું, એની અણીથી અશ્વત્થામાના મસ્તકમાંથી જન્મસિદ્ધ મણી કાઢી લીધો. ખાડો પડી ગયો, રક્ત વહેવા લાગ્યો. દરિદ્રની જેમ ચારે બાજુ ભટકવા લાગ્યો, લોકો મશ્કરી કરવા લાગ્યા, ઉપેક્ષા કરવા લાગ્યા. અશ્વત્થામા સંસારનું પ્રતીક છે અને મણી એટલે સંસારની આસક્તિ. આ સંસાર કેવો છે? એને મરાય પણ નહીં ને છોડાય પણ નહીં. મારવા જાવ તો મરે નહીં ને છોડવા જાવ તો છૂટે નહીં. સંસારની આસક્તિ હટાવી લઈએ અને પ્રભુમાં આસક્તિ લગાડીએ તો આ સંસાર બાધક ન બને, સાધક બની જાય.